બાપ જય મોગલ જય મણીધર જય વડવાળી જય કમરાવાળી એક સૂત્રો કાયમ માટે હું બોલું છું સાંજે જે ભગવતી ઉજાડે જે ભગવતી થઈ ગયું દાતારો સુરીરો ભક્તો એને અમારે યાદ કરવા જોઈએ બાપ કારણ યાદ ન કરી તો આ આ સિંહાસન બેઠા પછી અમને પણ નિહાકા લાગે છે જે જે આ ધરતી ઉપર ગયા છે એને આપણે યાદ કરવા જોઈએ બાપ એમ માણસ નું શરીર નાશ પામે છે પણ જે એની કીર્તિ છે દાતારી છે સુરવીરતા છે એમને એમ છે બાપ એને યાદ કરવા પડે બાપ કેવા ભક્તો થઈ ગયા સંતો થઈ ગયા એક એક થી લ્યો તમે કચ્છની ક્યાંક પણ ભક્તો થઈ ગયા વિચાર કરો છો ડાંગર થઈ ગયા ગાયું વાસે આપ જાણો છો ગોડ ચાવડો થઈ ગયા ભોજો મકવાનો થઈ ગયો સંતો ની વાત છે પણ હું તમે ઓળખી શકતો કેવા થઈ ગયા યાદ કરવા બાપ કેને ન કરવા મહાત્માઓ થઈ ગયા અમારા નાથ આપણા રામદાસ હરિરામ બાપુ આ ચારણ મહાત્માઓ મહાત્મા ઈશ્વરદાસ સાયા ઝુલા કેક થઈ ગયા બાપ આપો દાનો આપા રતા આપા ગીગા આ હું તો ભણશો પણ મગજમાં આવે એટલે હું બોલતો જ આવું છું જલારામ નરસિંહ મહેતા મીરાબાઈ તુકારામ કોલવ ભગત જેને ભગવાન કૃષ્ણ દેવળ ફેરવીને ચારણ ને દર્શન દીધા કોલવ ભગત આ ભક્તો ની તાગા જ જવાબ આપ ગોરા કુંભાર કેક થઈ ગયા બાપ રોહિદાસ કેને યાદ કરવા કેને ન કરવા બાપ પણ અમારા સારણ સમાજમાં જે સંત થઈ ગયા ઈડર ની માલકોર સાયા જુલા કચેરીની માલકોર વાતો હાલે છે ભક્તિની સત્સંગની અને એ વાત તો હાલતી એકાબીજા ને જે વાત કરે એનો ખોલ કરી દે કારણ કે કોઈ શબ્દ છે ભજન છે લોકગીત છે છપાઈ છે એનું વર્ણામ છે ને હામે વર્ણામ કરી દઈએ હામા હામા બેઠા હોય કવિઓ જેની એની કડીનું વર્ણામ કરી દે આના ઉપરથી હવે આ બધું નષ્ટ થતું જાય છે સાયજુલા ઇડર ની માલકોર બેઠેલા બાપ કારણ કે હું અહીંયા જઈ આવ્યો મહાત્માની મૂર્તિના મે દર્શન કર્યા સાક સાક કુવા વા બાજુમાં જ છે પણ ખૂબ ચારણો પણ અહીંયા સુખી છે બીજા પણ છે રાજપૂતો છે

બે હાથ ભેળા કરી અને છોડવા બે હાથ એટલે કીધું મહાત્મા કવિરાજ શું હાથમાં કે કઈ નઈ આપણે વાત ચાલુ રાખો કે નહીં નહીં તમે દેવી પુત્ર છો પણ તમે બે હાથ ભેળા કરીને આમ બે હાથ આમ આમ મંડા કરવા એટલે એમને થોડીક શંકા કુશંકા થાય છે કે તમારી શંકા એ હાથ છે અને હું કહીશ તો પછી તમને બધી કુશંકા થાય છે એ કરતા આપણે બોલવું નથી નહી કવિરાજ તમે દેવી પુત્રો છો તમારી વાતને કોઈ ઠેલે કરો તમે તો મહાત્મા છો સંત છો આમ કરીને આમ બે હાથ કર્યા તો કાળા હાથ થઈ ગયેલા ફરફલા ઉપડી ગયેલા ક્યાં શું થયું કવિરાજ કે દ્વારકા દેશ ના વાઘા હળગ્યા હતા એટલે ઓલવી નાખ્યા ઓ હો હો ક્યાં ઈડર ક્યાં દ્વારકા કવિરાજ બીજા માણસે કીધું કે અમલ વધી નથી ગયો ને કવિરાજ કહું બહુ વધી નથી ગયો ને જો દરબાર હું તમને કેતો તો ને આની મસ્કરી થાય હાસી ઉડે કે નહીં નહીં કવિરાજ તમે કયો તો કે આ તારીખ આ મહિનો આ વાર આ તિથિ આ સોગડિયું લખી લ્યો લખી લીધું સાંભળી દ્વારા બે માણસો ને મોકલ્યા કે ભાઈ વાઘા સાયા જુલાય ઓલવા આ બધું લખે અને આરે પોતે એ વખતના કાગળ યારે લઈ ગયા બાર કે તેર દિય કે પંદર સેવા કેટલા સમયથી કરો છો કે ભાઈ અમે અહીંયા ભાઈઓ છે અમારા બધાના વારા હોય કોઈ બે મહિનાના વારા પરથી વારો તમે કેટલા મહિનાથી

કે બરોબર હતી પૂજાની અને હું જેને કહેવાય જોત મૂકી અને દિવેલીયા દિવેલિયા મૂકી દિવાલિયા ની જોતું ચાલુ હતી અને લેવા હું જાતો એમાં પવન ની લહેર કે આવી એમાં કે વાઘા અડી ગયા કે અને વાઘા માંડ્યા હળગવા પછી કે હું હજી ધૂપેલું લઈને આવે પેલા તો કે સાયા ધુલા ઓલવી નાખ્યા સાયા હતા કેવા પગમાં પડી ગયા ઉધારીના કે ભાઈ અમને શંકા કુશંકા થઈ છે કે આવી રીતે એ તો કઈ રોજ આરતી ટાણે હોય છે રોજ હોય હાથ થાય એટલે આરતી ટાણે હોય છે

એટલે એની માથેથી એની સાપ લાગી ની જુલ માથે બેઠા ને એટલે ઝુલા પરિવાર બહુ મોટી ગાથા છે આવા ચારણો થઈ ગયા બાપ તો એને આપણે બધાએ થાય સંતોને હક નથી કરવા દીધું મહાત્મા ઈશ્વર દાસ શું ચારણની વાત કર્યું બાપ છેને બાર ગામ આજની તારીખમાં બાર ગામ દીધા છે કારણ કે હું પણ છો અમુક તમારે પછી એમાં સમજી લેવાનું હોય આવા થઈ ગયા મહાત્મા ઈશ્વર દાસ વિચાર તો કરો એમ જામ રાવણ ની કચેરી ની માલકોર એ ચારણ એક પછી એક ચોપાઈ બોલે એક પછી દુવા સંત ભગવતી વિશે માતાજી વિશે અને પિતામર ભટ્ટ આમ જોવે દરબાર અને આમ આમ મુનકી કર નાખે મહાત્મા ઈશ્વરદાસ ને એમ થયું કે હું આ પાણી થંભી જાય પવન ની દશા બદલી જાય અને આ એક એક શબ્દ મારો છે અને આ પિતામર કેમ આમ આમ કરે છે દરબાર ને મોજ આવે પણ જેવું આમ હામું જોવે એટલે પિતામર ભટ્ટ આમા કરે કઈ વાંધો નહીં અને ચારણ ને ભાઈ ક્રોધ આવ્યો મહાત્મા ઈશ્વરદાસ ને કે આજ આ બ્રાહ્મણ ને હું નહીં આજે બ્રાહ્મણ મને આડા પડે છે દરબાર ને આટલી મોજ આવે છે જામ રાવણ ને અને આ મારો સાર નહી સમજતો હોય આ હું શું બોલી રહ્યો છું આ એક એક શબ્દ મારો ખબર હોય કચેરી જેને કહેવાય હું ઘરે ગયા અને મહાત્મા ઈશ્વરદાસ ને એમ થઈ ગયું કે આજ પિતામર ભટ્ટ નહીં આજ મૂકું નહીં

એવો ચારણ આવ્યો છે પણ એ શબ્દો બોલે છે જામ નથી ને મોજ આવતી કે હું આમને આપું પણ એ જામ રાવણ મારા હામુ જોતા આમાં મુંડકી કરી નાખતો અને કવિરાજ ને ગમતું નતું પણ આ ગુણ જો જામ રાવણ ના એટલા તો જો પરમાત્માના ગાયન હતા એના હામ જ ઉભો છે આ ચારણ ઇતિહાસ અમર કરી નાખ છે એમ ગુરુ વિના જ્ઞાન નથી મળતું બાપ જો આ ચારણ ભગવતીના પરમાત્માના ગુણ ગાય ને તો આ ચારણ હશે ને જેને કહેવાય કે પેઢી ને પેઢી પૂજાય જાય અને ઇતિહાસ સુધારો કરી દે એવો ચારણ છે પણ એની શબ્દની ની તાગાત ની મારે શું વાત કરવી મહાત્મા ને ગમતું નતું ઈશ્વરદાસ ને પણ કઈ મારે મનમાં આના વખાણ કરવા કરતા ઉપર વાળા કરી નાખશે આ વાત કરે અને લઈને તુલસી ક્યારે આડા બે ગયા અને કીધું હાય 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 આ મેં ગજબ કરી નાખત મને માફ કરો કે પગમાં તરવાર મૂકી દીધી

એને લાંબો હાથ નથી કર્યો મામા આવા ચારણો એટલે કહી છે કે નામ રહનતા ઠાકરા નાના નહીં રહન કીર્તિ ઊંડા કોટડા તો ફાડ્યા ન પડત બહુ મોટી ગાથાયુ છે પણ હું તો ખાલી પોઈન્ટ જ મૂકું છું આ જેમ તેમ નથી આ આ ચારણો આવા મહાન થઈ ગયા બાપ ચારણો કે જેને ઇતિહાસ સુધરા કરી દીધા હરિદાસ નામનો જેને ગ્રંથ લખ્યો હરિદાસ નામનો ગ્રંથ લખ્યો છ મહિના થયા લગતા પાંચ છ મહિના ગ્રથ લખાઈ ગયો ને હાથે ઘરે આવીને કીધું એમાં ગ્રથ નું નામ શું રાખશું કારણ કે ગ્રથ લખવા બેઠા તે દુ એમના દીકરી હતા લગભગ દીકરી જતા એમને નમક નાખવાનું બંધ કર્યું નમકમાં સમજી ગયા ને આપણે મીઠું કહી છે નમક શાક માં નો નાખે રોટલા માં ન નાખે અને એટલો રસ લાગેલો એમને ગ્રંથ લખવામાં હરિદાસ માં એટલે છ મહિનાય નાખવાનું બંધ કરી દીધું શાક માં નહીં રોટલા માં નહીં કીધું કે આજે આ ગ્રંથ નું નામ પાડવાનું છે શું રાખવું કે હાંજે આપણે વાળું પાણી કરીને પછી નામ રાખી હાજે જયારે મહાત્મા ઈશ્વરદાસ જમવા બેઠા વાળું કરવા વાળું કરવા બેઠા અને અને પગે લાગી ભાંગી કીધું કે આજ કેમ આમાં તમે નમક ભૂલી ગયા છો આમાં આજ કેમ મીઠું આમાં નથી નમક રોટલામાં નથી શાકમાં નથી આ ભૂલી ગયા દીકરીએ કીધું બાપુજી છ મહિનાથી નથી નાખતી હે કે છ મહિના થી આ તમે જ્યારે હરિદ્રશ લખવા બેઠા ને તે દુની ઉન્નતિ નાખ પણ આ ગ્રથ નું નામ આરિરસ આનું નામ આજથી હરિરસ કે તમે જે દીથી લખવા બેઠા ને તે દુનુ આ નમક નો નાખતી એમાં પણ હવે જો આનું નામ રાખવું હોય બાપુજી આજ તમે છ મહિને બોલ્યા છો તો આજ આનું નામ હરિરસ આ હરિદ્રશ નામનો ગ્રથ આવા ચારણો ભલામણા પણ જાળવવી જરૂરી છે ભલે બધા અમારા કવિઓ ચારણો રાખે છે અને ગ્રથો બોલે છે પણ મારું ક્યાંક બોલવાનું જુદું આવે છે કારણ કે અભણ માણસ જો આ ગ્રથો વિચાર તો બાપ એક એક ઇતિહાસ લ્યો એમાં મૂળી ફરમાન નો લ્યો સાતાજીનો સમય આવે તો એ બોલશું પણ

આ બધું એને કયો કારણ કે મોબાઈલ માં લૂપ થતું જાય છે જરી ખમજો રાખો મોબાઈલ પણ જરૂર પૂરતા રાખો આ આવા આવા ચારણો થઈ ગયા છે બાપ એને આમ નથી કર્યું ક્યાંય જરી ખમજો બાપ કાલે મે મહાભારત ની વાત કરી હતી આપ જાણો છો કૃષ્ણ

કે આપણી સંસ્કૃતિ લુપ્ત થતી જાય છે સમજો ડાંગર પણ એવો થઈ ગયો એની સમય આવે તો વાત કરીશું કારણ કે આરતી નો સમય થતો આવે છે એવો થઈ ગયો જેને ચાર ચારણ ના કોડ મટાડી દીધા ચાવડા આવે કે આના કોડ મટાડવા કે ગોળ ચાવડો નાતો હોય અને એ જો પાણી જાતું હોય માથે રેડી દે એટલે કોટ મટી જાય આ આ આવા સંતો થઈ ગયા એક પછી ઇતિહાસ લ્યો તમે હું અપણ છું પણ માની કૃપા છે વળી મગજમાં ક્યારેક કેસટ ચડી જાય તો આવી જાય પણ આ રાખો પરંપરા છે અને જીવિત રાખો ઇતિહાસ ને એક બાપુનો તમને આદેશ છે બાપ તો આરતી નો સમય થઈ ગયો છે અને આ પરિવાર નાગાદાણા પર આવી ગયા છે બાપ માની કૃપા છે મોગલ ની ખૂબ માણસો છે બાપ પણ અઢારે વરાણ ધામમાં રૂપિયો મૂકી અને મોગલ ના કોઈ ગુનેગાર નો બનશે બાપ કારણ કે આપવાનું કામ કરે છે આ અને મોબાઈલ બંધ રાખજો અને કોઈ ઢૂંઢવાનું આવતું બેટા બાર વ્યાજો પ્રસાદી લીધા વિના કોઈ દાસો નહી બાપુ ની કોઈ ઓકાત નથી બાપુ તમને એક જમાડી શકે જાણવાળી તો મોગલ છે છે બેટા ચાલુ જ પણ માગ્યા વિના માય નો દે એટલે એક બાપુ નો આદેશ છે બાપ અને આ ધામ સરદા નું ધામ છે કોઈ ઢણવાનું હતું 12 રૂપિયા જો બેટા એક બાપુનો આદેશ ઢણવું હોય તો કોઈ ગરીબ ઘરની દીકરીને વસ્ત્ર આપો કોઈ દીકરીને પૈસા આપો ફીના કોઈ ડિલિવરીમાં ઉપયોગી થાવ કોઈ દવાખાનામાં ઉપયોગી થાવ કોઈ કનાદાનમાં ઉપયોગી થાવ આવું કરો એટલે એને ધૂણ્યા કહેવાય એક બાપુનો આદેશ છે હવે આરતીનો સમય થઈ ગયો બાપ કીતાને રજૂ કરો બલ મોગલ માતની